બે દિવાળીઓ ગયું, કેટલી વાર કીધું કે ફ્રીજ લે દે, ફ્રીજ લે દે. એસી તો કાંઈ રહી.
તે તો પણ હવે ઉપાડો લીધો હાવ.
હા, પણ એસી તો કાંઈ રહી, ફ્રીજ તો લે દે. ઘરમાં જોતું હોય એમાં તો કઈ હાલતું નથી, તો જોઈએ જ ને, વસ્તુ લેવી પડે ઈ તો લેવી જ પડે.
હાલ હાલ તો લઈ લઈએ, હાલ હાલ, પા દુકાને તો આવ્યા હે.
કામ લે દે મને? હા તો હાલ ઝટ લે દે, મને ખબર જ નથી પડતી, ઘરમાં વસ્તુ જોતી હોય ઈ તો લેવી પડે ને.
હા પણ લે લઈએ, હાલ લે લઈએ, હાલ હાલ.
હા. એ અનિલ, આ કઈ કબાટ છે કે કયું છે કઈ આવું?
એ કબાટ ને તી ફ્રીજ છે.
તો કઈ આવી ફ્રીજ હોય? એ આ કઈ ઓફર હોય તો જ લેવું, નકર મને જ લેવું હો તો મને મોંઘું પડે.
ઓફર ઓફર ને આપણે ઓફર જાણવા જ આવ્યા. હા હા, આપણે ઓનર ને પૂછીએ.
હા તો ઓફર કે જડે જલ્દી. હા તો ભાઈ, અટાણે વોશિંગ મશીનમાં કાં ઓફર હે?
બેન, વોશિંગ મશીનમાં અત્યારે ફૂલ ચાર વર્ષની વોરંટી છે, પચીસો પચીસના ફિક્સ ઈએમઆઈ થઈ જાય અને ક્રેડિટ કાર્ડ હોય તો આઠ હજાર સુધીનું કેશબેક છે.
હા હા હા, વાહ વાહ.
હાલો મિત્રો, ખોડિયાર રેફ્રિજરેશનમાં અમે ગોદરેજ ઇન્સ્પાયર હબનો શુભારંભ કરી રહ્યા છે, તો આ પ્રસંગે અ, ખોડિયારના બધા ગ્રાહકો, મિત્રો, અ, સગા સંબંધી બધાને ભાવભર્યું આમંત્રણ છે. તારીખ અગિયાર ઓક્ટોબર એટલે શનિવારને અગિયાર તારીખ આવતી બધા પધારવા નમ્ર વિનંતી.
અને ભાઈ, આપણે ફ્રીજમાં કા ઓફર હે?
ફ્રીજમાં અત્યારે બેન પાંચ વર્ષ સુધીની ફૂલ્લી વોરંટી છે, દસ વર્ષની કમ્પ્રેસર વોરંટી છે અ, અને પચીસો પચીસના ફિક્સ ઈએમઆઈમાં તમને કંપની સરળ હપ્તે કરી આપશે.
હા હા હા.
બાર હજાર સુધીનું એમાં ક્રેડિટ કાર્ડમાં કેશબેક છે.